હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by કલામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું સેન્ડવિચ, એ પણ નોર્મલ સેન્ડવિચ નહીં, ચીઝ corn sandwich, જેના ચીઝ સોસ પણ આપણે ઘરે જ બનાવીશું, જે ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને બીજી બધી જ સેન્ડવિચ કરતાં સુપર ટેસ્ટી લાગશે. બાળકોને તો સેન્ડવિચ ભાવતી જ હોય છે, તો તમે એકવાર આ રીતે પણ બનાવીને તેમને આપો, તેમને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો જોઈ લઈએ રેસીપી.
પણ હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી.
એના માટે સૌથી પહેલાં ગાર્લિક બટર, ચીઝ સ્લાઇસ આ રીતે આવે છે તે લઈ લેશું. ત્યાર પછી ચીઝ લઈ લેવાનું છે. ત્યાર પછી મેંદો લીધો છે, મીઠું, ઓરેગાનો અને pizza mix, chilli flakes, capsicum છે ઝીણા સમારેલા, પનીરના ટુકડા ઝીણા સમારેલા, ડુંગળી ઝીણી સમારેલી, મકાઈના દાણા છે જેને મેં બાફી લીધા છે. ત્યારબાદ દૂધ લીધું છે 1 કપ જેટલું અને ગ્રીન ચટણી અને ચીઝ સોસ લીધો છે. તો ચાલો હવે આપણે બનાવી લઈએ. તો મેં અહીંયા એક પેનમાં એક મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેમાં આપણે એક મોટી ચમચી જેટલો મેંદો લઈ લીધો છે. તેને હવે આપણે થોડો 1 મિનિટ માટે શેકી લેવાનો છે. થોડો કલર ચેન્જ થાય એટલે આપણે તેમાં 1 કપ જેટલું દૂધ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. પહેલાં તમને એમ લાગશે કે ગાંઠા પડે છે, પણ નહીં, સરસ મજાનો સોસ તૈયાર થશે આ આપણે. તો દૂધ ધીમે ધીમે કરીને બધું ઉમેરી દેવાનું છે અહીંયા અને એકદમ આપણે તેને મિક્સ કરવાનું છે. તો તમે જોઈ શકો કે એક જ મિનિટમાં સરસ એવું આપણું મિશ્રણ આ બનીને તૈયાર થઈ ગયું છે. બિલકુલ ગાંઠ નથી દેખાતી એક પણ. જો તમને કોઈ ગાંઠા જેવું લાગતું હોય તો આ રીતે વિસ્કર ફેરવી લેવું, જેથી એકદમ સરસ આપણું સ્મૂધ એવું સોસ તૈયાર થશે. હવે તેમાં એક ચીઝ સ્લાઇસ આપણે ઉમેરી દઈશું અને સાથે એક ચીઝ ક્યુબ ખમણી લઈશું, જેથી સરસ મજાનો ચીઝી સોસ આપણો તૈયાર થઈ જાય. હવે તેમાં 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, 1 ચમચી જેટલો પીઝા મિક્સ ઓરેગાનો જે છે તે ઉમેરી દઈશું.
ત્યારબાદ થોડું મીઠું ઉમેરી બધું જ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. ચીઝ સ્લાઇસ પણ અહીંયા સરસ આપણી ઓગળી ગઈ છે. આપણો ચીઝ સોસ તૈયાર થઈ ગયો છે, તો તેમાં હવે મકાઈના દાણા ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી પેનને નીચે લઈ લેશું. હવે તેમાં કેપ્સિકમ અને ડુંગળી ઉમેરી પાછું મિક્સ કરી લઈશું. તો હવે આપણે માટેનું સ્ટફિંગ અહીંયા તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા આ રીતે બટર લઈ આપણે ચારેય બ્રેડ પર સારી રીતે સ્પ્રેડ કરી દઈશું આ રીતે. ત્યારબાદ તેના પર આપણે ગ્રીન ચટણી લગાવી લઈશું. ગ્રીન ચટણીની રેસીપી મેં મારી YouTube ચેનલમાં આપેલી જ છે, તો તમે ત્યાંથી જોઈ શકો સેન્ડવિચની ચટણી. તો આ રીતે બધી જ બ્રેડ પર ગ્રીન ચટણી લગાવી લઈશું. હવે બે બ્રેડ પર બનાવેલું સ્ટફિંગ આપણે આ રીતે લગાવી દઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ ચીઝી દેખાઈ રહ્યું છે. તો તમને જેટલું પસંદ હોય તેટલું ઓછું વધારે તમારે અહીંયા લેવું. તો હું બે બ્રેડ પર આ રીતે એકદમ સરસ સ્ટફિંગ બધી બાજુ પહોંચી જાય એ રીતે લગાવી દઈશ. હવે તેના પર આપણે બીજી બ્રેડ ઊંધી આ રીતે રાખી દઈશું. બીજી સાઈડ મેં ટોસ્ટર ગરમ કરવા માટે મૂકી દીધું છે, તો તેમાં આપણે બટર નીચેની સાઈડ લગાવી લઈશું. બટર લગાવવાથી નીચેથી એકદમ સરસ ક્રિસ્પી થશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો આપણે નીચેથી આ રીતે બટર લગાવી અને સેન્ડવિચને તેમાં રાખી દઈશું. અને ત્યારબાદ પાછું આપણે ઉપરથી પણ બટર લગાવી લેવું. હવે બંધ કરી 5 મિનિટ સુધી થવા દઈશું. 5 મિનિટમાં આપણી સેન્ડવિચ સરસ કલર આવી ગયો છે. તમે જોઈ શકો છો કે કેટલી સરસ લાગી રહી છે. તો આપણે તેને કાઢી લઈશું. ખૂબ જ ક્રિસ્પી એવી ઉપરથી પણ બની ગઈ છે. બંને બાજુથી સરસ ક્રિસ્પી બની ગઈ છે. તો તમે જોઈ શકો બંને બાજુ કેટલી સરસ દેખાઈ રહી છે. તો હવે આપણે તેને વચ્ચેથી કાપી લઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે અંદરથી કેટલી એકદમ ચીઝી યમી દેખાઈ રહી છે સેન્ડવિચ. જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી સરસ બની છે. જો અંદર સ્ટફિંગ પણ પૂરેપૂરું છે.
તો તેને એક પ્લેટમાં લઈ લેશું. તેને આપણે ટોમેટો કેચઅપ અને ચીઝ સોસ સાથે સર્વ કરીશું. તો તૈયાર છે આપણી સરસ મજાની ચીઝ corn sandwich. તો તમે પણ ઘરે ચોક્કસથી બનાવજો મારી આ રેસીપી અને કમેન્ટ કરીને મને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. Happy cooking, happy eating.